ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ નેત્રંગ તાલુકાની સીમમાંથી કરજણ, અમરાવતી, ટોકરી, મધુવંતી અને કીમ નદી પસાર થાય છે અને વિશાળ બલડેવા, પિંગોટ અને ધોલી ડેમ પણ આવેલા છે. ત્રણેય ડેમની જમણા ડાબા કાંઠાની 75 કિલોમીટરની વધુ કેનાલ તૂટેલ અને જર્જરિત હાલતમાં હોવાથી 250થી 300 હેક્ટર જમીનને સિંચાઈ માટેનું પાણી અપાય છે.
પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલ નેત્રંગ તાલુકાની સીમમાંથી કરજણ, અમરાવતી, ટોકરી, મધુવંતી અને કીમ નદી પસાર થાય છે અને વિશાળ બલડેવા, પિંગોટ અને ધોલી ડેમ આવેલ છે. 5000થી વધુ હેક્ટર જમીનની સિંચાઈ માટેનું પાણી આપી શકાય તેવી ત્રણેય ડેમની ક્ષમતા છે, પરંતુ ત્રણેય ડેમની જમણા ડાબા કાંઠાની 75 કિલોમીટરની વધુ કેનાલ તૂટેલી જર્જરિત હાલતમાં હોવાથી માત્ર 250-300 હેક્ટર જમીનને સિંચાઈ માટેનું પાણી અપાય છે. ત્રણેય ડેમમાં 80%થી વધુ પાણી પુરાણ થવાથી પાણીનો સંગ્રહ ઘટ્યો છે. હાલ ઉનાળાની સિઝન હોવાથી આકાશમાંથી સૂર્ય દેવતાના પ્રકોપના કારણે નેત્રંગ તાલુકાના નદી નાળા અને તળાવ સહિત ચેક ડેમમાં પાણીના સ્તરમાં ધરખમ ઘટાડો જણાઈ રહ્યો છે. બલડેવા, પિંગોટ અને ધોલી ડેમમાં પાણીના સંગ્રહમાં દરરોજ 5 સેમી ઘટાડો થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. બલડેવા 138.95 મીટર, પિંગોટ 136.7 મીટર અને ધોલી ડેમ 133.98 મીટર હોવાથી મે માસના પ્રથમ પખવાડિયામાં જ ત્રણેય ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી અપાતું બંધ થઈ તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તેવા સંજોગોમાં ધરતીપુત્રોને પીવા સિંચાઈ માટેના પાણી માટે વલખા મારવા પડશે. Ikram Shaikh, RN news, Netrang.